ધણી. આપણે પહોંચી ગયા છીએ રણુજા રામદેવરા. રામદેવડા આપણે પહોંચી ગયા છીએ બીજ ભરવા. અને જોધપુર થી પછી આવા રામદેવડા આવવા માટે જેસલમેર વાળી ગાડીમાં સ્ટેમ્પ કર્યું. એટલે મારે ભમમાં શું લેતા તારે હેડો. મારે મમ્મી પપ્પા સાથે આવ્યા છે દર્શન કરવા રામાપીરના. દરેકને જય જય રામાધણી. હે
ચાર, ત્રણ,
શું
પાંચ, ત્રણ પાટા.
પાટા તો બે જ છે ખાલી, આ તો પેલી ગાડી બદલાવા માટે. હા,
બકરતા વાતમાં આવે તો
ગાડી તો હાલ નહીં પડે.
હે હજી
ગાડી હટી
બકરતા સરસ
લો, ગાડી આ તો નીકળે જા ખાલી ઘડીક વાર. આ વિશે બી ગાડી તો શેટી છે એટલે લગતી નહીં હતી જાય.
આવતી જ ના.
હા, સ્પીડમાં આવતી હોય તમે ના નીકળી, આ તો બધી પડી.
બકરે હજી આવે.
હજુ પેપુર વગાડશે તારે.
ત્રણ હોલણ મારશે, ત્રણ હોલણ મારે ને પછી સ્ટાર્ટ કરે. હે જાળવજો
હે.
જાળવજો.
મેં કીધું બસ વળી મામા પીરે રડી.
હે
રામ.
ચારે શું હતું?
વાત. પાલવ. આપી તો હજુ જતો રહે છે.
હવ હોજન હોજે હોજન હોજે. આ ગાડી રિટર્ન આવે ને આપણે દર્શન કરી સીધું અહીંયા મંદિર યાદ રહેવાનું છે. હા હે હવ આ અનેકાના વગર બીજી. ભાઈ બંદા આરી ગાડી રિટર્ન કેટલા વાગે આવે?
હા, હવે આ બધા
લજગરી લઈને હવે. હા, હમણાં નહીં જવાનું, આ શેરી જવાનું.
જો
આપણી જ છે.
આ તો હોય ને લગભગ પેલી થઈ જતી છે.
આ તો એને આજની ઉપર છે, આજની ઉપર છે.
હા, ફોજની ઉપર છે. ઓનો જોઈન્ટ થઈ જાય. જોધપુર થાય આરી, હવે પાછી રિટર્ન જોધપુર જોઈન્ટ થાય પાંચ વાગે એમ. ઓયથી ને ઓયથી ઓયથી ને ઓયથી થઈ જાય. આ એન્જિન ખુલ્લું શું કે તાર?
એને કીધું આવી નંદી વાગ છે.
ના, એનું એન્જિન ખુલ્લું છે ને, એન્જિન આમ રિટર્ન ટર્ન મારીને પાછું આવશે ઠેઠ ઓલા ઓલા છેડે વાળો છે, છેલ્લા છેડે.
હોય
તો તો કાકા જબર તાલ છે, તો આપણે ઉતાવળ કરવી પડે.
તું તો દર્શન કરીને દર્શન નો તારા આધાર
જબર તાલ આવે દર્શન. ચાલે, હાથ પગ ધોઈ નાખ ના ચાલે.
આ તું દ્વારા
શાનું ઈ તો હાલ ના અડે હજી વાર છે એની. આપણે દર્શન કરી હાથ નંબર આવી જાય ને તો આપણે દર્શન કરી લે. હા, કશો વાંધો નહીં, તું તાર ચિંતા ના કરી. હવે ટ્રાફિક ઓછું હશે તો. ટ્રાફિક ટ્રાફિક ચાર હોય ખબર છે? હા, સવારના ચાર થી કરીને દસ વાગ્યા સુધી ટ્રાફિક હોય જબરદસ્ત.
શું કેમ પરીક્ષા બે મંદિર તો આર્યું, આ હોમુરી મંદિર, પેલી મોટી ધજા ફરકેરી ભાઈ. હા હા,
વાત ના.
હવે નાતા વાળા આશ્રમ નાતા વાળા આપણે અપા છે બરોબર, ખાલી નાવાનું જ છે આપણે. અપા નહીં. હા, આમે ખાવાનું શું હે? હાથ પગ તો ધોવા પડે ને, ડાયરેક્ટ લાઈનમાં થઈ જાય.
આપણે તો પરસાદી લીસી રહ્યા હતા કદી કદાચ આ બાપાને લીધી તો અમે તો ભૂખ્યા લેવાના ભૂખી.
ભાઈ, તમારે તમને છૂટી પ્રસાદ લેવાની.